જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ભારીમાં આવક સારી જોવા મળી રહી છે. કપાસની ભારીની આવકમાં સારો એવો વધારો જોવા મળી રહ્યો છે. ભારી અને પાલ બંનેની થઈને ટોટલ આવક જોઈએ તો પાંચ હજાર મણથી લઈને સાડા પાંચ હજાર મણ આસપાસની કપાસની આવક જોવા મળી રહી છે.
મુહૂર્ત થયું છે બાપુ, એક નંબર કપા હો.
હાલ વેતું કર ચોવીસ લે.
એકાવન કયો ને બાપુ, એકાવન. હાલો ભૈલુભાઈ, હાલો બાપુ, એકાવન.
હા,
બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, સાઠ, પંદર હો એક, પંદર હો એક.
પંદરસો.
રાજુભાઈ, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, સત્તર, પંદરસો ને સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, અઢાર.
રચી.
બાપુ ના હાલો હવે, હાલો ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અઠ્યાવીસ, પંદરસો અઠ્યાવીસ આમ.
હાલો ભાઈ, એક નંબર મારજો.
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ, સુપર માલ છે. લેનાર શ્યામ. કપાસ લઈને આવેલા ખેડૂત ભાઈ.
તેરસો રૂપિયા.
એટલે પર એક જ ધણી હો.
હાલો તેરસો રૂપિયા, કોટડા પીઠા ગામ.
તમે ના ના અહીંયા દરબાર રાવમાં તમે એને રહ્યું એમ કે છે વાહન વાળા.
બારસો એકાવન,
મેં કીધું હું રાવ તો હમણાં આવું.
તેર હોય, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પંદર, પંદર, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, અડતાલીસ, પચાસ, તેર પચાસ, બાવન, તેર પચાસ, કોટડા પીઠા ગામ, તેર પચાસ,
હું એટલે હરખું હાલે. મોટા પીઠા આવે તમને સારું આવે. માલ આપો.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, પાંત્રીસ, અડસઠ, ઓગણસિત્તેર, એકોતેર, બોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, એંસી, એકાસી, પંચ્યાસી, નેવું, નેવું, તેર નેવ, એકાણું, બાણું, નેવ. શ્યામ.
દિવાળી મજા કરે પડે.
તેરસો ને નેવું રૂપિયા ભાવ થયો છે. હવા સાથે છે. મીડિયમ માલ. લેનાર શ્યામ.
અઠ્ઠાવન શ્યામ, તેરસો અઠ્ઠાવન, પાંચ જ ભાઈ. આ માત્ર ચાર ફરી આવે. હાલો ભૈલુભાઈ,
તેરસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો છે.
અગિયારસો.
માલ મીડિયમ છે,
આવશે પાકા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, અઠ્ઠાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠ્ઠાવન, સાઠ, એકસઠ, બાસઠ.
મીડિયમ હવા સાથે. લેનાર શ્યામ.
બધું આપણે જ મોડિયા દાવા દીજો.
ભાઈ
આ શું નામ છે?
હાલો ભાઈ, ચૌદસો પંદરસો પંદરસો જૂનું જૂનું પંદરસો. હાલો બાપુ, પંદરસો રૂપિયા.
ઈ તો પડતા બાપુના ભૈલા ભાઈ
ફરતો બાપુ ભૈલુભાઈ ચૌદ એકાવન પાકા રસીદ
ચૌદસો પાકા.
ચૌદ એકાવન.
ચૌદસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ પંદર પંદરસો પંદર બોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર સોતેર અઠોતેર એંસી પંચ્યાસી નેવું નેવું ચૌદ ને એકાણું બાણું ત્રાણું ત્રાણું પંદર હોય એક પંદર હો પંદર હો બાપુ ફિલોરી ગામ આવે. જાઓ. હા હા વાંધો નહીં, હા હા.
જૂનો કપાસ મીડિયમ માલ છે, પંદરસો રૂપિયા પૂરા ભાવ થયો છે. લેનાર શ્યામ.
નમો નારાયણ. હાલો ભાઈ, બારસો બારસો રૂપિયા, બારસો પાકા. હાલો બાપુ, બારસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ તેરસો એક તેરસો એક બે ત્રણ પચાસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ એકસઠ બાસઠ પાંચ અડસઠ ઓગણીસ ત્રેસઠ એકોતેર બોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર ઓગણએંસી એંસી એકાસી એંસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું ત્રાણું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ત્રેવીસ વીસ.
તેરસો. ખોટું પછી કેવું? પચાસ પચાસ. હવે હવે
શ્યામ
એક નંબર મારો.
હવે ખોટી અગિયાર વાની બાર વાની બીટું.
નવો કપાસ મીડિયમ હવા સાથે ચૌદસો ને વીસ રૂપિયા ભાવ થયો છે. લેનાર શ્યામ.
તેર એકાવન. માંડવથર આવે તેરસો એકાવન રૂપિયા.
આ બાબુભાઈ માંડવધાર.
એકાવન બાવન.
બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠ્ઠાવન સાઠ બાસઠ અડસઠ સિત્તેર બોતેર ચુમ્મોતેર છોતેર અઠ્ઠોતેર પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું ચૌદ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર વીસ એકવીસ વીસ ચૌદસો ને વીસ લાખ રૂપિયો એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચાલીસ ચૌદસો ચાલીસ ઉપરથી થોડોક ચૌદસો ચાલીસ ઓલે વચ્ચેથી લાવો, થોડો કુંડો કાઢો કરીને ગાલો.
ઉપર જોવો જોઈ લેજો કે ખુલ્લો કીજીએ તમ તારે ગમે ત્યાં જોઈ એ જોવા નાખી તમ તારે.
અહીંયા ખેડૂ નહીં થવાના એવી વાત સમજી. લાવો લાવો બાપા, ચૌદસો ચાલીસ. હજી ઊંડો ના ઊંડો ખાડો કરો.
આવા દો તો,
ચૌદસો ચાલીસ થાય.
અરે તમે જે આગળ તમ તારે કરાવી લો ખાડા, જો એમ જોઈ લેજો, પછી વાયા લોસો નહીં પાડવાનો.
આવા દો. યા કડદા માથાકૂટ કરી.
તમ તારે પાંચ દસ રૂપિયા અંદર રહી ગયો, તમારે રહેવું હોય તો, પણ વાય
હાલો,
ના ના ચૌદ ને ચાલીસ છે.
કાંઈ નહીં
ચાલો રસિકભાઈ ચાલીસ
હોય જ ને. આ
આપડા છે બાપુ.
તો હું ચાલે ને બાળા.
ચૌદસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ માઇનોર હવા સાથે મીડિયમ સુપર માલ છે.
રવા વાળો એવો નથી ને જો આ જે છે ને આ બધો ભેગો.
લેનાર શ્યામ.
બાપુ મોટી હાલે ભાઈ, તને ખબર હોય.
રસિકભાઈ.
આ છ પેલા લઈ લ્યો, છ.
છ ના ભાઈ હજાર.
એ આગળ
વિડિયા વિડિયાનો પ્રભાવ જોયો ને, ક્યાં સુધી પહોંચે
ક્રાંતિ આવે, ક્રાંતિ આ સોશિયલ મીડિયા.
ઓલો બીરવા આંખ મારતો ને એમ ક્યાંક આંખ મારી હોય ને ત્યારે સસ્તું.
અગિયાર પિસ્તાલીસ બે નંબર માં
રવિ, હવે આ કેટલી ફરી ભાઈ?
નવ ભારી.
આ નવ ફરી ના અગિયાર હોય ભાઈ.
કરી નાખ.
નવ ના અગિયાર પાકા બાપુ અગિયારસો રૂપિયા જોઈ લો બાપુ, અગિયારસો નવ ના બે ત્રણ ચાર પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું બાર બે ત્રણ ચાર પાંચ છ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ અડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ અડતાલીસ બારસો ને અડતાલીસ એમાં રવિ.
અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ, મીડિયમ માલ, ફૂલ હવા સાથે, લેનાર રવિ.
એ ભાઈ બે નંબર.
બારસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ, મીડિયમ માલ, લેનાર રવિ.
પેલા પંદર હોય ફક્ત બપ્પો.
જૂનું છે?
હા,
કયું ગામ? રામપરા. ચૌદસો પચાસ.
પંદરસો ને એક થઈ ગયો.
ના માને.
પંદરસો
ઉભો રે, ઉભો રે.
હાલો ને જવું એટલે.
જોન બાપુ બોલો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ.
આને રૂપો અલગ કરજે.
જૂનો કપાસ પંદરસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સુપર માલ છે, થોડું પીળાશમાં છે, લેનાર શ્યામ.
આ એક દાદા છોડી નાખો ને.
એ બાર બાર અલગ છે, છોડ નાખો તો પેલા એમાંથી.
અગિયારસો રૂપિયા ભેલા ભાઈ, અગિયારસો.
બીટ બાપુ ભાઈ ગઢે.
હાલો બાપ, ઠોકી નાખું છું બારસો.
હોતી ને કાઢે.
બે ત્રણ ચાર પાંચ પંદર વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ અડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ અડસઠ ઓગણીસ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવાસી બારસો નેવાસી કરી દેજો એમાં રવિ.
આને વધી ગયા કા?
બારસો ને નેવ્યાસી રૂપિયા ભાવ થયો છે. નવો કપાસ, મીડિયમ માલ છે,
હતું બોલા જેવું.
કે છે ને એટલે
લેનાર રવિ.
મારે ચાલે વધારે આવ્યા એમ.
ડબલ ગોલ્ડન પંદરસો રૂપિયા, અત્યારે
હાલો, ડબલ ગોલ્ડન માં આવી આવો. આપણે જૂનું આ નથી. મતલબ આ ફેમસ થવું હોય ને તો બોટાદના વીડિયો કરવું પડે.
પંદરસો.
એટલે બાબી ટ્રેક્ટર ગયું ને હું લાવો ને કરતા ઊભું રાખો તો નો ચડે કપાઈ કપાઈ ચડે હો, ગાંડીઓ થાય.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે એક હજાર રૂપિયાથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. નવા કપાસમાં આજે ગઈકાલે કરતાં થોડા સારા બજાર જોવા મળી રહ્યા છે.